સાંસદિ ચૌહાણ ધવલસિંહ ઠાકોર અમૃતજી ઠાકોર અને તમામ દોસ્તો માતાઓ બહેનો અને બધાથી સમાજમાં શિક્ષણ માટે વિવાદો દૂર થાય વેસનો દૂર થાય અને સમાજ તમામ ક્ષેત્રે આગળ વધે બીજા સમાજોની સાથે કદમથી થી કદમ મિલાય અને આગળ વધે અને સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ માટે જ્યાં જ્યાં જે વ્યવસ્થા ઊભી કરવાની થતી હોય એના માટે સામૂહિક સહારા પુરુષાર્થી એ પ્રયત્ન કરીએ સમાજ અલગ અલગ બોર્ડ મંડળોમાં વહેંચાયેલો છે તો ગુજરાતનું એક દિવસ સામૂહિક એક નિયમ બને જ્યાં એક પ્રકારના કુરિવાજો દૂર થાય જ્યાં એક પ્રકારની જે ખોટા ખર્ચાઓ જે છે ખોટા ખર્ચાઓથી બહાર કાઢવાનો પ્રયત્ન કરવાનો હતો આજે હું બધા સંકલ્પ લીધો છે ગાંધીનગરમાં એટલે વિષય એ છે કે તમામ સમાજો આગળ આવે છે હું એવા ગાંધીનગરમાં રહું છું જ્યાં આખું દેશના લોકો રહે છે તમામ સમાજોને શિક્ષણની ક્રાંતિ કરી તમામ સમાજો ધંધા રોજગાર ક્રાંતિ કરી પણ હજુ પણ ગુજરાત સૌથી મોટી વસ્તી ધરાવતો સમાજ જ્યાં આજે પણ શિક્ષણની ઉણપ છે આજે આજે પણ પણ ત્યાં ત્યાં છે છે રોજગારની અમે ઈચ્છીએ છીએ અને આ લોકો ને સંદેશ આપો છે ક્યાં સુધી ઉઘા રહેશે તમામ સમાજો ચાંદ ઉપર પહોંચી ગયા ખૂબ આગળ વધી ગયા કે દુનિયા સર કરી લીધી હજુ તમારે ગુજરાત સર કરવાનું બાકી છે ગુજરાત કઈ રીતે સર કરવું તો ધંધા રોજગાર શિક્ષણ અને એના થકી આ અધિકારી કર્મચારીઓ આપવા પડે પડે સમાજમાં ધંધાની દિશા પકડવી ફેક્ટરીઓના માલિક બનવું પડે એના માટે બીજા સમાજોમાંથી પ્રેરણા લઈને આગળ વધવું પડે આ એના માટેનો પ્રયત્ન છે અને ખૂબ મોટો એકતાનો સંદેશો આપવાનો અમારો પ્રયત્ન છે આ તમામ આગેવાનો ગુજરાતના કહેવાતા નામાંકિત બધા જ આગેવાનો અમે આમંત્રણ આપવાના છીએ અને સાથે ઓબીસી એસસી ના ગરીબ સમાજોના પ્રતિનિધિઓ અને વિકસિત સમાજોના આગેવાનોને પણ આમંત્રણ આપવાના છે ઓકે ના આપને કહું નારાજગી એટલે ના હોય કે અમારા જ સંગઠનમાં જેણે કામ કર્યું વર્ષો એવા અમારા સંગઠનના પ્રદેશ ઉપપ્રમુખ માન્ય સ્વરૂપજી ઠાકોર જે આજે મંત્રી બનીને સાહેબ અમે બધા કહેતા થયા છીએ એવા સ્વરૂપજી ઠાકોર પસંદગી કરી છે એટલે અમે એમનો આભાર માન્યું છે કોઈની સામે નારાજગી કોઈ કોઈ પાર્ટી નારાજગી છે સમાજની ક્રાંતિ માટે છેલ્લા દસ પંદર વર્ષથી અમે લોકો જે મથ રહ્યા છીએ એ સમાજની એકતા અને સમાજની તમામ દિશાઓ ખોલવા માટેના પ્રયત્ન છે ભૂખ છે અમને સમાજના વિકાસની ભૂખ છે અમને સમાજની શૈક્ષણિક દિશાની ભૂખ છે અમને કે અમારી પણ ગાંધીનગર જેવી મેઇન જગ્યા ઉપર યુનિવર્સિટી સ્કૂલ કોલેજો હોય તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય અને અમારા પણ ધંધા રોજગાર અમારા પણ દીકરા દીકરીઓ ફેક્ટરીઓના માલિક બનીને કામ કરતા હોય અમારા પણ દીકરા દીકરીઓ અધિકારી કર્મચારી આઈએસ આઈપીએસ બને એ માટેની ભૂખ એના માટેનો આપને કહું કે આ સમાજને શૈક્ષણિક આગળ વધવાની જરૂર અને એને શૈક્ષણિક આગળ વધારી અને પછી જે કંઈ માંગણી કરવાની છે તે તમામ અમે કરીશું Obrigado. É. É.